પાંડેસર વિસ્તારમાં બે દિવસ કારીગરની થયેલી હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે આ હત્યા અન્ય કોઈ નહીં પરંતુ તેના ભત્રીજાએ જ કરી હોવાનું સામે આવ્યું છે સામાન્ય બાબતે બોલાચાલી થયા બાદ ભત્રીજાએ કાકાને પથ્થર વડે માર મારી હત્યા કરી નાખી હતી હાલ પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે

સુરતના મદદનીશ પોલીસ કમિશનર જેડાર દેસાઈના જણાવ્યા પ્રમાણે મરનાર યુવકની હત્યા અન્ય કોઈ નહીં પરંતુ તેના ભત્રીજાએ જ કરી હતી મરનાર યુવક દિનેશ નિશાદ અને તેના ભત્રીજા બ્રિજેશ નિષાદની 1 પહેલી ફેબ્રુઆરીના રાત્રે પાંડેસરા સિલ્ક સિટી ઇન્ડસ્ટ્રીઅલ ના ગેટ નંબર એક પાસે ખુલ્લી જગ્યામાં મુલાકાત થઈ હતી અને કાકા ભત્રીજા વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો આ જગડામાં અચાનક બત્રીજો બ્રિજેશ નિષાદ ઉગ્ર થઈ ગયો હતો અને કાકાને પથ્થરના ઘા મારી તેમની હત્યા કરી નાખી હતી અને પોતે ફરાર થઈ ગયો હતો હાલ પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શનિદેવ મંદિરની પાછળ સુડાવાસ પ્રસ્થાન ખાતે એક ઇસમ લોયલો હાલતમાં પડે જેનો પોલીસને કંટ્રોલમાં કોલ મળતા પોલીસ સ્થળ પર પહોંચે અને એકસો આઠ બોલાવતા એને મૃત જાહેર કરે તેથી તેને સિવિલમાં ખસેડે તેના બહેન રાની દેવી નાઓ તેને સારવાર અર્થે ખસેડતા ત્યાં ડોક્ટરે મૃત જાહેર કરતા પોલીસ પહોંચતા તેની મર્ડર થયેલાનું જણાયેલ જેથી તેની ફરિયાદ લઈ પાંડેસરા પોલીસ સ્ટેશને કાયદેસરની હકીકત ગુનો દાખલ કરી તપાસ ચાલુ કરેલ છે તપાસની વિગતમાં ધ્યાને આવેલ છે કે આ મરણ જનાર દિનેશ નિષાદનો ભત્રીજો બ્રિજેશ નિષાદ નાવો જ તેની હત્યા કરી હતી અને હત્યા કરવા માટે તેણે કોઈ બીજા શસ્ત્રો કે નહીં વાપરતા બાજુની સાઈડ પર પડેલી ઈટનો ઉપયોગ કર્યો જેને મારતા આ દિનેશનું મરણ થયેલ અને બ્રિજેશને પૂછપરછ કરતા પોતે નાની નાની બાબતોમાં બે ત્રણ વખત ઝઘડો થયેલ હતો પરંતુ તે દિવસે આયોશમાં આવી અને તેને ઈટનો પથ્થર મારેલ જેથી આ મરણ જનાર દિનેશનું હત્યા થયેલી અને બ્રિજેશને ગઈકાલે પાંડેસરા પોલીસે અટક કરેલી છે Bureau Report, H24 News, Surab.